નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુરના વન-વે આશારૂ આશાપુરા મંદિર સામેની લાઈનમાં લાંબા સમયથી પીવાનું પાણી ગટરનું વિતરણ આવતું હોવાની રાવ ઉઠી છે. ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો ત્યારે લોકોની સમસ્યાઓ હલ થશે અને ગટર સફાઈ અને પાણી વિતરણ લોકોને રાહત મળશે તેવી આશા જાગી હતી, પરંતુ હજુ સુધી એ લાભ ગાંધીધામ અને આદિપુરવાસીઓને મળ્યો નથી. ઠેકઠેકાણે ગંદકીના ગંજ જોવા મળે છે તો પાણી વ્યવસ્થા પણ અનિયમિત છે. આ સમસ્યા વચ્ચે ગાંધીધામ અને આદિપુરમાં અવારનવાર ગટર મિશ્રિત પાણી વિતરણ થતું હોવાની બૂમ ઉઠવા પામી છે. ખાસ કરીને આદિપુરના વનવે આશાપુરા મંદિરની સામે લાઇનમાં છેલ્લા ઘણા દિવસોમાં પીવાનું પાણી ગટરવાળું વિતરણ થતાં રોગચાળાનો ભય ફેલાયો છે. એક તરફ ઉનાળાની ગરમી અને બીજી બાજુ પીવાનું પાણી પણ ગટર મિશ્રિત આવતું હોવાનું કારણે આ વિસ્તારના લોકોની સમસ્યામાં વધારો થયો છે. આ વિસ્તારમાં ગટર મિશ્રિત પાણી વિતરણની સમસ્યાનો તાત્કાલિક હલ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.